નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, એક જમાઈ રાતના અંધારામાં પોતાના રૂમમાં એક ચાદર ઓઢીને સૂઈ રહ્યો હતો. થોડીવાર પછી તેની સાસુ તે રૂમમાં આવે છે અને ચાદરની અંદર સાસુ પણ ઘૂસી જાય છે. મિત્રો, તે જમાઈ એમ વિચારે છે કે બાજુમાં તેની પત્ની આવી ગઈ છે અને પત્ની સમજીને તે પોતાની સાસુને ગરમ કરવા લાગે છે. આ એક સત્ય ઘટના પર આધારિત છે. રાજસ્થાનના ગંગાનગરમાં એક પરિવાર રહેતો હતો, જે પરિવારમાં ચાર લોકો હતા. એક દીકરી જેનું નામ સીમા હતું. સીમાના ઘરમાં તેના માતા પિતા અને એક મોટા ભાઈ પણ હતો. ખૂબ જ સારી રીતે ઘર સંસાર ચાલી રહ્યો હતો. સીમાના લગ્નની ઉંમર થઈ જાય છે તો સીમાના મા બાપ તેના લગ્નની ચિંતા કરવા લાગે છે અને પછી તેના માટે છોકરો શોધવાનું શરૂ કરે છે અને આજુબાજુના ગામમાં એક છોકરો તેમને મળી જાય છે, જેમનું નામ હતું દિનેશ. દિનેશની ઉંમર 28 વર્ષની હતી. તે એક બિઝનેસ કરતો હતો અને તેને પોતાની એક ખુદની મોબાઈલની દુકાન હતી. 25 વર્ષની ઉંમરમાં જ સીમાના લગ્ન દિનેશની સાથે ફિક્સ કરી દેવામાં આવે છે. સીમાના લગ્ન 15 ડિસેમ્બર 2024ના દિવસે ખૂબ જ ધામધૂમથી કરી દેવામાં આવે છે. સીમા વિદાય લઈને પોતાના સાસરે ચાલી જાય છે. સાસરિયામાં તેની જિંદગી એકદમ સારી રીતે પસાર થઈ રહી હતી. સીમાના સાસરિયામાં પણ તેનું કુટુંબ બહુ નાનું છે. તેની સાથે તેના સાસુ સસરા અને તેના પતિ જ રહેતા હતા અને એકદમ ખુશાલ જિંદગી બધા લોકો પસાર કરી રહ્યા હોય છે. સીમાનો જે પતિ છે તે ખૂબ જ સમજદાર છે. ઘરમાં કોઈપણ વસ્તુની કમી થવા નથી દેતો. દિનેશ સીમાને ખૂબ જ ખુશ રાખે છે. સીમા પોતેના માવતર પણ જતી હતી, પરંતુ એક બે દિવસ રોકાતી અને ફરી પાછી સાસરે આવી જતી, કેમ કે તેના સાસરામાં કોઈ કામ કરવાવાળું હતું નહીં. તેના સાસુ સસરા તો બુજુર્ગ હતા અને હંમેશા બીમાર જ રહેતા, એટલે સીમા પોતાના માવતરમાં વધારે દિવસ રોકાઈ શકતી નહીં. ધીરે ધીરે સમય પસાર થયો અને સીમાના લગ્નને પણ ઘણો સમય થઈ ગયો. 3-4 વર્ષ પસાર થઈ જાય છે. તે દરમિયાન સીમા હવે પોતાના માવતર ઓછી જવા લાગે છે. ઘણા સમય સમયથી સીમા પોતાના માવતર ઘરે ગઈ હતી નહીં, તેથી તેને મન કરે છે કે એકવાર હું મારા માવતર જઈને આવું અને મારા મા બાપને મળી લઉં. દોસ્તો, ડિસેમ્બરનો મહિનો હતો. હવે સીમા પોતાના પતિને રિક્વેસ્ટ કરે છે કે હું મારા માતા પિતાને જઈને મળી આવું, તો દિનેશ કહે છે કે કાંઈ નહીં, સાંજે જશું, હું જ્યારે દુકાન બંધ કરીને આવીશ પછી આપણે તારા ઘરે જઈશું. દિનેશ જ્યારે સાંજે ઘરે આવે છે તો તે દુકાનેથી પોતાની બાઇક ઉપર આવે છે અને સીમાને લઈને તેના માવતર નીકળી જાય છે. સીમાનું ઘર બાજુના જ ગામમાં હોવાથી તે લોકો બાઇક ઉપર જાય છે.
જ્યારે તે પોતાના ઘરે પહોંચે છે તો ઘરમાં કોઈ પણ હતું નહીં. સાંજનો સમય હતો એટલે સીમા આજુબાજુમાં જોવે છે તો ક્યાંય પણ તેની માં નજર આવતી નથી. તે બાજુમાં જઈને પૂછે છે કે તેની માં ક્યાં ગઈ છે, તો બાજુવાળા તેમને કહે છે કે તે તો ખેતરમાં કંઈક કામ કરવા માટે ગયા છે. ત્યારે સીમા પણ ખેતર જાય છે, કેમ કે ખેતર તેના ઘરથી બાજુમાં જ હતું. માં પોતાની દીકરીને જોઈને ખૂબ જ ખુશ થઈ જાય છે. તેની માં ઘરે આવી જાય છે અને પોતાની દીકરી અને જમાઈને અંદર બેસાડે છે. તેમના માટે ચા નાસ્તો બનાવે છે અને પોતાના જમાઈ સાથે વાતો કરવા લાગે છે. ત્યારે દિનેશ પૂછે છે કે પિતાજી ક્યાં છે અને મારા સારા પણ ક્યાં છે, કોઈ દેખાતું નથી. તો તેની સાસુ કહે છે કે બેટા, બધા પોતાની ડ્યુટી ઉપર ગયા છે અને અત્યારે થોડીવારમાં આવી જ રહ્યા હશે. તમારો શારો પણ ખૂબ જ સમજદાર થઈ ગયો છે અને હવે તે સારું એવું કામકાજ પણ કરવા લાગ્યો છે. વિચારી રહી છું કે તેમના પણ લગ્ન કરાવી લો. મિત્રો, આ બધી વાતો ચાલી રહી હતી. ધીરે ધીરે રાતનો સમય થઈ જાય છે, બધા લોકો ઘરે આવી જાય છે. દિનેશના સસરા અને સારા પણ ઘરે આવી જાય છે. પછી તેઓ એકબીજા સાથે થોડી થોડી વાતો કરી રહ્યા હોય છે અને સીમા અને તેમની માં કિચનમાં જમવાનું બનાવતી હોય છે અને જમવાનું બનાવીને બધા સાથે મળીને જમવાનું જમે છે. જમવાનું જમ્યા પછી બધા પોતાના રૂમમાં ચાલ્યા જાય છે. ઘરમાં રૂમ ઓછા હતા તેથી બધા લોકો એડજસ્ટ કરી લે છે. સીમા અને તેની માં એક જ રૂમમાં અને સીમાનો ભાઈ અને સીમાના પિતાજી એક જ રૂમમાં સૂઈ જાય છે અને જમાઈ દિનેશને એક અલગ રૂમ આપી દેવામાં આવે છે. દિનેશ એકલો રૂમમાં સૂઈ જાય છે અને સીમા પણ પોતાની માં સાથે સૂઈ જાય છે. લગભગ રાતના 1:30 વાગ્યે દિનેશની નીંદર આવી રહી હતી કે નહીં, કેમ કે જગ્યા નવી હતી એટલે તે પોતે પડખા ફેરવી રહ્યો હોય છે અને પરેશાન થઈ જાય છે. તેને નીંદર આવતી નથી, તેથી તે સીમાને મેસેજ કરે છે કે આપણે 2-3 દિવસ માટે અહીં જ આવ્યા છીએ અને જ્યારે પાછા જ ઘરે જશું તો મારે દુકાનના કામથી બહાર જવાનું છે, દુકાનનો સામાન લેવાનો છે, એટલે તું એમ કરને કે અત્યારે મારી પાસે આવી જા, થોડીવાર માટે વાતો કરશું અને પછી તું પાછી ચાલી જજે અને મારું મન પણ થઈ રહ્યું છે. મિત્રો, દિનેશ ખૂબ જ રિક્વેસ્ટ કરી રહ્યો હોય છે પણ સીમા મનાઈ કરે છે. તે પછી દિનેશ સીમાને કોલ કરે છે. સીમાની બાજુમાં તેની માં સૂતી હોય છે. સીમા એકદમ ધીમા અવાજથી ધીરે ધીરે વાતો કરે છે અને પોતાના પતિને કહે છે કે તમને શરમ આવવી જોઈએ, હું મારા માવતરે આવી છું અને હું મારી મમ્મી સાથે સૂતી છું અને જો હું અહીંયા ઉઠીને જઈશ તો તે શું વિચારશે? દોસ્તો, દિનેશ કહે છે કે થોડીવારની વાત છે, તું 1 કલાક માટે આવી જા અને પછી ફરી પાછી ચાલી જજે અને ત્યાં સૂઈ જજે. દોસ્તો, સીમા ખૂબ જ ધીમેથી પોતાના રૂમની બહાર નીકળે છે. જ્યારે તે રૂમની બહાર જાય છે તો સીમાની માં જાગી જાય છે, કેમ કે તે સૂતી હતી નહીં, તે જાગી રહી હતી.
અને તે બધી વાતો સાંભળી રહી હતી. હવે સીમાની માં પણ રૂમમાંથી બહાર નીકળે છે અને જોઈએ છે કે સીમા ક્યાં જઈ રહી છે. સીમા પોતાના પતિના રૂમમાં ચાલી જાય છે. હવે જ્યારે સીમા તેના રૂમમાં જાય છે તો તેનો પતિ તેની સાથે વાતો કરે છે, પ્યાર ભરી વાતો કરે છે, રોમેન્ટિક વાતો કરે છે અને પછી બંને પતિ પત્ની શારીરિક સંબંધ બનાવે છે. મિત્રો, તે લોકો સંબંધ બનાવતા હતા ત્યારે રૂમમાંથી થોડી અજીબો અવાજ બહાર આવી રહી હતી. જેમ કે તમે લોકો સમજી શકો છો કે સીમાની માં બધી અવાજ સાંભળી રહી હતી. સીમાની માં આ બધા અવાજ સાંભળીને તેનો આત્મા જાગી જાય છે, તે પણ ઉત્તેજિત થઈ જાય છે અને હવે તેનું પણ મન થાય છે કે આ બધું તે પણ કરે, પરંતુ સીમાની માં મજબૂર હતી. સીમાની માં ચાલી જાય છે પોતાના રૂમમાં અને પોતાના બેડ ઉપર આવીને સૂઈ જાય છે. ઠીક એક કલાક પછી જ્યારે તે બંને સંબંધ બનાવી લે છે તો સીમા ફરીથી પોતાના માના રૂમમાં ચાલી જાય છે અને ચૂપચાપ પોતાના બેડ ઉપર આવીને સૂઈ જાય છે. હવે સીમા સૂઈ જાય છે પણ સીમાની માં જાગી રહી હોય છે. મિત્રો, પછી અડધા કલાક પછી સીમાનો પતિ દિનેશ ફરીથી કોલ કરે છે. સીમા ફોન ઉપાડે છે. સીમાનો પતિ કહે છે, યાર સીમા, મને તો નીંદર જ આવતી નથી, એક તો આ નવી જગ્યા છે અને મને આ બેડ ઉપર અજીબ લાગી રહ્યું છે, તો ફરી એકવાર આવી જાને મારી પાસે અને અહીંયા સૂઈ જશે. તો મિત્રો, સીમા એકદમ ધીમેથી કહે છે કે તમે કેવી વાતો કરી રહ્યા છો, હું અહીંયા માની સાથે સૂતી છું અને જો માં સવારે મને અહીંયા જોશે નહીં તો તે શું વિચારશે? થોડી તો શરમ કરો, મને નીંદર આવી રહી છે અને તમે પણ સૂઈ જાવ. આટલું કહીને સીમા ફોન કટ કરી દે છે. સીમાનો પતિ પણ ફોન રાખી દે છે, પણ સીમાની માં બધું સાંભળી રહી હોય છે. તે સીમાનો ફોન લે છે અને વોટ્સએપ ઓન કરે છે અને દિનેશ સીમાને ઓનલાઈન જોઈ લે છે અને પછી સીમાને મેસેજ કરે છે કે યાર, તું તો જાગી રહી છે અને તું તો સૂતી પણ નથી, યાર આવી જાને, મને કંઈ ગમતું નથી, આવી જાને થોડીવાર માટે, મને ફરી મન કરી રહ્યું છે. બધા મેસેજનો રિપ્લાય સીમાની માં કરી રહી હોય છે અને દિનેશને ખબર જ હતી નહીં કે સીમા સૂઈ ગઈ છે અને તે તેની સાસુ તેમને રિપ્લાય કરી રહી છે. તે પછી તેની સાસુ રિપ્લાય કરે છે કે ઠીક છે, હું આવી રહી છું, દરવાજો ખોલીને રાખો. મિત્રો, હવે દિનેશ પોતાના રૂમનો દરવાજાની કડી ખોલીને રાખે છે. પછી દિનેશ પોતાના બેડ ઉપર જઈને ચાદર ઓઢીને સૂઈ જાય છે. તેના પછી સીમાની માં ધીમેથી પોતાના રૂમમાંથી નીકળી અને ચાલી જાય છે અને પોતાના જમાઈના રૂમમાં જાય છે. રૂમની લાઇટ બંધ હોય છે, એકદમ અંધારું હોય છે. સીમાની માં પોતાના જમાઈની બાજુમાં તેની ચાદરની અંદર સૂઈ જાય છે. મિત્રો, જ્યારે સીમાની માં ચાદરની અંદર ઘૂસે છે તો તેમના જમાઈને લાગે છે કે તેની પત્ની સીમા હશે અને તે પોતાની સાસુને પોતાના ગળે લગાડે છે. મિત્રો, દિનેશને થોડું અજીબ લાગે છે કે જેને તેણે ઘરે લગાડી છે તે થોડી જાડી લાગે છે.
તેથી તેણે પોતાના મોબાઈલની લાઇટ ચાલુ કરી અને જોઈએ છે તો તેની સાસુ પોતાની બાજુમાં હોય છે. તેની સાસુ કંઈ પણ રિએક્ટ નથી કરતી, પરંતુ દિનેશ ચોંકી જાય છે અને તે શર્મિંદગી અનુભવવા લાગે છે. દિનેશ કહે છે કે હે ભગવાન, મારાથી આ કેટલું બધું અનર્થ થઈ ગયું. મિત્રો, પછી તેની સાસુ કહે છે કે બેટા, તું એમ કેમ બોલી રહ્યો છે? કંઈ થયું નથી, હું અહીંયા મારી મરજીથી આવી છું અને તને જે પણ કરવું હોય છે ને તે તું મારી સાથે કરી શકે છે, કેમ કે હું ઘણા વર્ષોથી તેની પ્યાસી છું અને મને તેની ખૂબ જ જરૂરત છે. તને જે પણ કંઈ કરવું હોય તે મારી સાથે કરી શકે છે. મિત્રો, દિનેશની સાસુની વાત સાંભળીને હવે દિનેશની અંદરનો જાનવર જાગી જાય છે અને તે ફરીથી ઉત્તેજિત થઈ જાય છે. બંને એટલી હદ સુધી આગમાં ડૂબી જાય છે થાય છે કે બંનેને તે પણ ખબર હતી નહીં કે તેમની બંને વચ્ચે શું સંબંધ છે. પોતાના સંબંધની મર્યાદાઓની સીમા તોડી નાખે છે. મિત્રો, બંને એકબીજા સાથે શારીરિક સંબંધ બનાવે છે અને બંને શાંત થઈ જાય છે. પછી દિનેશની સાસુ ત્યાંથી પોતાના કપડાં લઈને પોતાના રૂમમાં ધીમેથી પહોંચી જાય છે અને પોતાની દીકરીની બાજુમાં જઈને સૂઈ જાય છે. સવાર પડી જાય છે. દિનેશની સાસુના ચહેરા પર એક અલગ જ પ્રકારની ચમક દેખાતી હોય છે. તે ખૂબ જ ખુશ મિજાજ થઈ જાય છે. સીમા અને તેની માં કિચનમાં નાસ્તો બનાવી રહી હોય છે ત્યારે સીમાની માં કહે છે કે દીકરા, 2-3 દિવસ વધારે રોકાઈ જાઓ, કેમ કે તું ઘણા સમય પછી આવી છે અને જમાઈને પણ અહીંયા સારું લાગે છે, તેથી 2-3 દિવસ વધારે રોકાય છે તો મને પણ તમારા લોકોની સેવા કરવાનો મોકો મળશે. આ વાત સીમા પોતાના પતિને કહે છે કે માં કહે છે કે 2-3 દિવસ વધારે રોકાઈ જઈએ, તેમને પણ સારું લાગશે અને તમારી પણ અહીંયા સારી રીતે સેવા થશે. દિનેશના મનમાં તો લાડવા ફૂટવા લાગ્યા, કેમ કે ગઈ રાત્રે તેની સાથે તેની સાસુની વચ્ચે જે કંઈ પણ થયું હતું તે વાતની સીમા એકદમ અનજાન હતી. દિનેશ પોતાની સાસુની વાતો માની લે છે અને 2-3 દિવસ માટે રોકાઈ જાય છે. પછી રાત પડી જાય છે. બધા લોકો પોતાનું રાતનું જમવાનું જમી અને પોત પોતાના રૂમમાં સુવા ચાલ્યા જાય છે. મિત્રો, આ રીતે પણ તેવું જ થાય છે. સીમાની માં બધાના સૂઈ જવા પછી ધીમેથી પોતાના રૂમની બહાર નીકળીને પોતાના જમાઈના રૂમમાં પહોંચી જાય છે. પછી ત્યાં બંને જમાઈ અને સાસુ એકબીજા સાથે સંબંધ બનાવી રહ્યા હોય છે. ત્યારે થોડીવાર પછી સીમાની આંખો ખુલી જાય છે અને સીમા પોતાના રૂમની બહાર નીકળે છે. તેની માં ક્યાંય તેને નજર આવી રહી હતી નહીં. સીમાની બધી જગ્યા જોઈને કિચનમાં, આંગણામાં, બીજા રૂમમાં, ટોયલેટમાં પણ જોઈએ છે, પરંતુ તેની માં ક્યાંય નજર આવતી નથી. પછી જ્યારે તે પોતાના પતિના રૂમમાંની પાસેથી પસાર થાય છે તો તેને તે રૂમમાં થોડી અજીબો અવાજ આવી રહી હોય છે. સીમા ચોંકી જાય છે કે અને હેરાન થઈ જાય છે કે આખરે તેના પતિના રૂમમાં કોણ છે, કેમ કે તે તો એકલા સૂઈ રહ્યા છે. હવે સીમાને ડાઉટ થવા લાગ્યો. સીમાના પતિના રૂમના દરવાજાની કડી લાગેલી હોતી નથી. સીમા દરવાજો ખોલીને અંદર જાય છે. રૂમમાં ખૂબ જ અંધાર હોય છે અને પહેલા તે લાઇટ ચાલુ કરે છે અને ત્યાંનો નજારો જોઈને સીમાને તો એકદમ હેરાન થઈ જાય છે અને તેના પગ નીચેથી જમીન સરકી જાય છે, કેમ કે સીમાનો પતિ અને સીમાની માં એકદમ ખરાબ અવસ્થામાં હોય છે. બંને એકબીજામાં લપેટાયેલા હોય છે. સીમાને ખૂબ જ ગુસ્સો આવે છે અને તે તો ત્યાં બૂમો પાડવા લાગે છે. તેથી સીમાના પિતાજી અને ભાઈ પણ જાગી જાય છે, પરંતુ તે લોકોના આવવા પહેલા જ સીમાને એટલો ગુસ્સો આવે છે કે પોતાના પતિને ખૂબ જ ખરી ખોટી સંભળાવે છે અને તેની સાથે પોતાની માને પણ ખૂબ જ ખરી ખોટી સંભળાવે છે. તે એટલા બધા ગુસ્સામાં હતી કે તેની પાસે એક ભારી વસ્તુ પડી હતી. તેણે તે વસ્તુ ઉપાડી અને પોતાના પતિના માથામાં મારી દીધી. સીમાના આટલા ભારી વસ્તુથી મારવાથી તેનો પતિ ત્યાં જ જમીન ઉપર પડી જાય છે અને તે ખરાબ અવસ્થામાં જ હોય છે. થોડીવારમાં તેમનું મૃત્યુ થઈ જાય છે. ત્યારે તેના પિતાજી અને ભાઈ તે રૂમમાં આવે છે અને તે પણ આ નજારો જોઈને આશ્ચર્યમાં પડી જાય છે. સીમાએ તેમને બધી હકીકત જણાવી દીધી. તે બધું સાંભળીને તે લોકો પણ ખૂબ જ શર્મિંદગી અનુભવે છે. તે પોતાની પત્નીને ગુસ્સેથી ઠપકો આપે છે. સીમાના પિતાજી પોતાના જમાઈ પાસે જઈ અને ચેક કરે છે તો ખબર પડે છે કે તે તો મૃત્યુ પામી ચૂક્યો છે. ત્યારે તેના પિતાજી પોલીસને કોલ કરી અને બોલાવે છે અને પોલીસને કહે છે કે મારા ઘરમાં એક હાદસો થઈ ગયો છે, તમે તરત જ આવી જાઓ. પોલીસ હવે પોતાની ટીમ સાથે ત્યાં પહોંચી જાય છે. સીમા બધી હકીકત પોલીસને જણાવી દે છે કે કેવી રીતે અહિન્યાકાંડ થઈ રહ્યું હતું. તેમની મા અને તેમના પતિ સંબંધ બનાવી રહ્યા હતા અને મેં તે બધું જોઈ લીધું અને મને ખૂબ જ ગુસ્સો આવ્યો. પછી મેં ભારી વસ્તુથી મારા પતિના માથામાં મારી દીધું, પરંતુ મારી નિયત એ હતી નહીં કે હું તેનું મૃત્યુ કરું, તેને ફક્ત ગુસ્સામાં મારી દીધું. સીમાની વાત સાંભળીને પોલીસવાળા સીમાને ગિરફ્તાર કરી દે છે અને સીમાની પતિની બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવે છે. આ વાતની ખબર આખા ગામમાં ફેલાઈ જાય છે. સોશિયલ મીડિયા ન્યૂઝથી આખા દેશમાં ફેલાઈ જાય છે કે કેવી રીતે એક સાસુ અને જમાઈ વચ્ચે સંબંધ બન્યો અને જેમાં પોતાની જ પત્નીએ પોતાના પતિની હત્યા કરી લીધી. તો મિત્રો, આ ઘટના વિશે તમારા લોકોનું શું કહેવું છે અને કોમેન્ટ કરીને મને જરૂર જણાવશો. આ ઘટનાને સાંભળવાનો ઉદ્દેશ્ય કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનું નથી, પરંતુ સમાજને ચેતવવાનું છે, જેથી તમે અને તમારા પરિવાર ખ્યાલ રાખી શકે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો. ધન્યવાદ.